Navsari ના રેલવે ઓવરબ્રિજ નવો બનાવવામાં આવતા તેના પર લોકો જોખમી સ્ટન્ટ કરવાની ઘટના અવારનવાર બની રહી છે, જેમાં નવા બ્રિજ ઉપર ઊભા રહી ફોટો પડાવવા સહિત રીલ પણ બનાવતા હોય છે. ત્યારે થોડા સમય માટે પોલીસ બંદોબસ્ત મૂક્યા બાદ ફરી પોલીસ બંદોબસ્ત હટાવી લેતા હવે લોકો જોખમી રીતે રીલ બનાવતા થયા છે. Navsari રેલવે સ્ટેશન નજીક રેલવે ઓવરબ્રિજ થોડા સમય અગાઉ જ નવો બનાવવામાં આવ્યો છે અને આ બ્રિજ જ્યારથી બનાવવામાં આવ્યો છે ત્યારથી અવારનવાર લોકો જોખમી રીતે રીલ બનાવતા રહ્યા છે. ત્યારે હાલમાં થોડા સમય અગાઉ એક બિલ્ડર જોખમી રીતે વાહન પર બેસી રીલ બનાવતા પોલીસે તેની સામે લાલ આંખ કરી હતી અને થોડા સમય માટે બ્રિજ પર પોલીસ બંદોબસ્ત પણ મૂકવામાં આવ્યો હતો, જે બાદ પોલીસ બંદોબસ્ત ન મૂકવામાં આવતા બ્રિજ પર ફરી જોખમી રીતે રીલ બનાવવાનું શરૂ થયું છે. હાલમાં બે સગીર પુલ પર બેસીને વાતચીત કરતા હોવાનો વિડીયો વહેતો થતા પુનઃ સુરક્ષા અંગે લોકોએ સોશિયલ મીડિયામાં આવા સગીર ઉપર કટાક્ષ કરી, તારા ઘરે તારા માતા પિતા રાહ જુએ છે, આવી રીતે જોખમી રીતે બેસવું યોગ્ય નથી, કારણ કે થોડું સંતુલન ખોરવાઈ જાય તો નીચે પડી જવાની સંભાવના રહે છે અને નીચે રેલવેની હાઈ વોલ્ટેજ પાવર સપ્લાય વાળી લાઈન છે અને નીચેથી ટ્રેન પસાર થાય છે, જેને લઈ લોકોએ આ વિડીયો વહેતો થયા બાદ 24 કલાક પોલીસ બંદોબસ્ત મુકાય તેવી માંગ કરી છે. Bureau report, NTC News, Navsari.